કાંકરેજના મોટા જામપુર ગામે એસઓજી પોલીસે બે કિલો બસો અઠ્ઠાવન ગ્રામ અફીણ ઝડપી પાડ્યું. કાંકરેજ તાલુકાના મોટા જામપુરના વણઝારા વાસમાં બનાસકાંઠા જિલ્લા એસઓજી પોલીસ દ્વારા બાતમીના આધારે બે કિલો બસો અઠ્ઠાવન ગ્રામ અફીણ કિંમત રૂપિયા ચોપન હજાર ચારસો પચીસ સાથે એક આરોપીને ઝડપી લીધો હતો, પણ બીજો નાસી છૂટ્યો હતો, જેથી પોલીસ દ્વારા બે ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં એક ઇસમ ગોવાજી ખેતાજી વણઝારા એકસો અડત્રીસ ગ્રામ અફીણ સાથે પકડાયેલ અને તેના કાકા ભારાજી ડાયાજી વણઝારાના ભોગવટાના ઘરમાંથી બે પોઈન્ટ એકસો વીસ ગ્રામ માદક પદાર્થ અફીણ મળી આવેલ, જેની કિંમત રૂપિયા પચાસ હજાર નવસો પંચોતેર થાય છે, જે ગોવાજીને વેચવા માટે આપેલ. આમ એકબીજાના મિલાપીપણાથી એકબીજાને મદદગારી કરેલ. આમ કુલ બે કિલો બસો અઠ્ઠાવન ગ્રામ અફીણ કિંમત રૂપિયા ચોપન હજાર ચારસો પચીસનો મુદ્દામાલ મળી આવેલ, પરંતુ ભારાજી ડાયાજી વણઝારા મળી ન આવતા તેની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે, જેની આગળની વધુ તપાસ ભીલડી પોલીસ ચલાવી રહી છે.